નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
જય જય ગરવી ગુજરાત. આજે ગુજરાતના સ્થાપના દિવસનું ચોસઠમું વર્ષ છે. ગુજરાત ખરેખર ખૂબ નસીબદાર છે કે આટલા વર્ષની અંદર ગુજરાતની પ્રગતિ ચારે દિશાએ ફેલાયેલી છે. ગાંધીનગરની અંદર પૂજ્ય રવિશંકર મહારાજની પ્રતિમાની પાસે હું ઊભો છું અને કદાચ તમને નવાઈ લાગશે, પણ જ્યારે ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગુજરાતની જાહેરાત કરનાર સ્થાપના દિવસની એ પૂજ્ય રવિશંકર મહારાજ હતા. પ્રથમ મુખ્યમંત્રીની જાહેરાત પણ એમણે કરી હતી અને ગવર્નરની જાહેરાત પણ એમણે જ કરી હતી. અમદાવાદ સાબરમતી આશ્રમ ખાતે દીપ પ્રાગટ્ય કરીને ગુજરાત જય જય ગરવી ગુજરાતનું નારું કરાવીને એમણે ગુજરાતની સ્થાપના કરી હતી. રવિશંકર મહારાજ વિશે તો ઘણું બધું કહી શકાય એમ છે, પણ સો વર્ષ જીવનારા રવિશંકર મહારાજ પાસઠ વર્ષ સુધી ખુલ્લા પગે માત્ર એટલે ચાલ્યા હતા કે એકવાર એમની મંદિરમાંથી ચપ્પલ ચોરાઈ ગઈ અને ત્યારે મને લાગ્યું કે મારો દેશ આટલો ગરીબ છે કે લોકોને ચપ્પલ ચોરવી પડે. પાસઠ વર્ષ સુધી ખુલ્લા પગે આખા ગુજરાતની એમણે સેવા કરી છે અને એ કરોડપતિ ભિખારી કહેવાતા હતા અને ગુજરાતમાં એમનું મહત્તમ યોગદાન છે. આપણે ખરેખર ખૂબ નસીબદાર છે, ગાંધીનગરની મધ્ય ભાગમાં જ રવિશંકર મહારાજની પ્રતિમા મુકાયેલી છે. આપણે એમનો ખૂબ આદર કરીએ, ખૂબ પ્રણામ કરીએ અને એમની કૃપા અવિરત આપણા શહેર પર, આપણા રાજ્ય પર રહે એવી પ્રાર્થના કરીએ. જય જય ગરવી ગુજરાત.
Gandhinagar જિલ્લાના લેકાવાડા અને આલમપુર ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં આર્યવીર આર્યવીરાંગના બાળ શિબિર ઉત્સાહપૂર્વક સંપન્ન થઈ હતી. શિબિરનો પ્રારંભ મંગળવાર ત્રેવીસમી એપ્રિલના રોજ કરવામાં આવેલ હતો. નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ ગાંધીનગરે આ શિબિરનું આયોજન કર્યું હતું. બંને શાળાના લગભગ એકસોથી વધુ બાળકોએ લાઠી, તલવાર, ડમ્બલ્સ, રિંગ પીટી, સૈનિક પરેડ વગેરે શીખ્યા હતા. શિબિરના આર્યવીર શિક્ષક શ્રી પંડિત રાહુલ આર્યએ બાળકોને પરિશ્રમ ઉઠાવી લાઠી અને તલવારના અનેક દાવ શીખવાડ્યા હતા. તેમણે કરાટેના કેટલાક પ્રાથમિક પંચ અને બ્લોક પણ શીખવાડ્યા હતા. નાની બાળાઓને રિંગ પીટી અને ડમ્બલ્સનો અભ્યાસ કરાવ્યો હતો. શિબિરના મુખ્ય સંયોજક વાનપ્રસ્થી શ્રી મહેન્દ્ર મુનિ હતા. તેમણે બાળકોને પ્રતિદિન ધર્મ તથા નૈતિક શિક્ષા આપી બાળકોને સુસંસ્કારિત કરવા પ્રયાસ કર્યો હતો. તેમણે શિબિરને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવી હતી. નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ ગાંધીનગરના પ્રમુખ સુશ્રી વર્ષાબહેન દવેએ શિબિર દરમિયાન બાળકોને હાસ્ય યોગ શીખવ્યો હતો તથા બંને શાળાના તેજસ્વી અને અનુશાસિત બાળકોને નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ સંસ્થા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યાં હતા. લેકાવાડા પ્રાથમિક શાળાના નાના ભૂલકાનોને યોગ શિક્ષિકા પારુલદીદી અને મિલીદીદીએ ખેલકૂદ સાથે હળવા વ્યાયામ અને સંગીત સાથે એરોબિક્સ શીખવ્યાં હતા. શિબિરના સુંદર આયોજન માટે બંને શાળાના પ્રિન્સિપલશ્રીઓએ આયોજકોનો અને નૈસર્ગિક સ્વાસ્થ્ય મંડળ સંસ્થા દ્વારા સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
ઓમ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત કેપિટલ નર્સિંગ કોલેજમાં ગુજરાત સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોલેજના ટ્રસ્ટી શ્રી ડોક્ટર અશોક રાવલ સર, કોલેજના આચાર્ય શ્રીમતી અમીબેન ભટ્ટી તેમજ કોલેજના અન્ય શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્થાપના દિવસ વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જીઆઈડીસી હોલ મહેસાણા ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજ્યકક્ષા મહેસાણા જિલ્લા મહિલા પાંખ દ્વારા ગોરાણી રસોઈ શોના કાર્યક્રમનું સુંદર અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માતૃશક્તિ દ્વારા સ્વયં શિસ્તનું પાલન કરી પ્રોગ્રામને માણી અને ઉપસ્થિત રહી સફળ બનાવ્યો છે. આ કાર્યક્રમમાં દાતાશ્રીઓ તરફથી ઉદાર હાથે સહયોગ પ્રાપ્ત થયો હતો. એકત્રીસ હજાર શ્રી વૈશાલીબેન હરેશભાઈ વી જોશી, એન્જિનિયર શ્રી, માંગ આશાપુરા પરિવાર. અગિયાર હજાર શ્રીમતી ગાયત્રીબેન કિરણકુમાર રાવલ, ટ્રોગોન ગ્રુપ. પાંચ હજાર પાંચસો શ્રી ઉષાબેન વ્યાસ, જિલ્લા મહિલા મહામંત્રી, જાનવી બ્યુટી પાર્લર, મહેસાણા તરફથી મળેલ છે. બ્રહ્મ સમાજ મહિલા પાંખ અને જિલ્લા ટીમ દાતાશ્રીઓને ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવે છે. આ પ્રોગ્રામમાં સહયોગી એજન્સી રસોઈ શોપ, ગુલાબ સિંગ તેલ, વસંત મસાલા, આઈએફબી ઇલેક્ટ્રોનિક્સ, ટ્રુ સ્ટોરી તરફથી હાઉસી ગેમ અને રસોઈ માંગ વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા. મિલટ્સની વાનગીઓ બનાવીને ભાગ લેનાર તમામ બહેનોને સમાજ તરફથી ઇનામ આપવામાં આવ્યા. આ પ્રસંગે પ્રદેશ ટીમમાંથી યજ્ઞેશભાઈ દવે, ભૂપેન્દ્રભાઈ પંડ્યા, શ્રદ્ધાબેન ઝા, કાનનબેન દવે, રેખાબેન જોશી, હેમાંગીબેન રાવલ, માલતીબેન જાની, કેતાબેન રાવલ, કૃણાલબેન રાવલ, રસોઈ શોના મુખ્ય સહયોગી ગાયત્રીબેન ત્રિવેદી હાજર રહી સહયોગ આપ્યો. આ કાર્યક્રમની તમામ ફોટોગ્રાફી મીડિયા કવરેજ જૈનિલભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી. આભાર. આ પ્રોગ્રામ માટે હોલ આપનાર જીઆઈડીસીના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ સૌ પ્રથમવાર કાર્યક્રમનો વિચાર કરી ગોરાણી રસોઈ શોનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર પ્રમુખ શ્રી પાયલબેને દવે, મહામંત્રી ભાવનાબેન ગૌર, મહામંત્રી ઉષાબેન વ્યાસ, ઉપપ્રમુખ કપિલાબેન દવે, ઉપપ્રમુખ રાગિણીબેન રાવલ, સહમંત્રી ચાર્મીબેન રાવલ, માલતીબેન જાની, કેતાબેન રાવલ, હેમાંગીબેન રાવલના ટીમના અથાગ પ્રયત્નો, મહેનત થકી સફળતા પ્રાપ્ત થઈ છે. આ સાથે સહયોગી રેખાબેન વ્યાસ, આસ્થાબેન દવે, નિકિતાબેન જોશી તથા આદરણીય ભાગ લેનાર તમામ માતાઓ, બહેનો, હાઉસી ગેમના દોશીબેન, વીણાબેન રાવલના શુભેચ્છા સંદેશ સાથે સર્વેનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન સાથે વંદન. આ સાથે બહેનોને કાર્યક્રમમાં સતત મદદ કરતા મારા સાથી બ્રિજેશભાઈ દવે, મિલાપભાઈ રાવલ, સચિનભાઈ ગોર, ભૂપેન્દ્રભાઈ પંડ્યા, હર્ષલભાઈ જાની, હરવદનભાઈ વ્યાસ, પ્રકાશભાઈ દવે, હરનીશભાઈ જાની, પાર્થ વ્યાસ, જીઆઈડીસીના ભટ્ટજી તથા ગુપ્તાજી ગ્રુપ અને રજિસ્ટ્રેશન કરનાર બહેનો તમામ અને બ્રહ્મ સમાજના પરિવારજનોનો સમગ્ર જિલ્લા ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.